જય માતાજી, જય દ્વારકાધીશ, સીતારામ બધાની. તો મિતા સા પી લીધો અટાણે, ભેખોને જે સા પીવાનું બાકી હતું એ સા પીએ ને વીરને જાવું સ્કૂલે, તેનો નાસ્તો થઈ ગયો, નાસ્તો ભરાઈ ગયો ને એ વીર જાય સ્કૂલે.
જય માતાજી, જય દ્વારકાધીશ, રામ રામ સીતારામ. મેં એક રકાબી પી લીધી, આ બીજી છે.
વીર થઈ ગયો તૈયાર, નાસ્તો ભરાઈ ગયો કમ્પ્લીટ. એવું ભેખો જાય નહીં બસ સ્ટોપે મૂકવા, કે હમણાં સાયકલ જ નથી જતો, ટાઈટ હતી, ફટાફટ પૂગી જાય કે મોટરસાયકલ. જર્સી પહેરવી તો વીરની ગમે નહીં. Bye bye. હાલો તો એવું ફરી વાર નાખીએ કે આજ લીલુબેનને આવવાના નથી, કાલે ફોન કર્યો તો ના પડ્યો કે બે દી સુધી નહીં આવી હતી. એવું ફરી વેલરું વારેલા, વેલરું કામ કરીને ભરવારે જ્યાંથી ફરી વારવું, અડાવરું કરવું, એ બધું કરવું, પહેલાં ફરી વારલા પછી બીજું કરા. ભેખું આજ ભૂરીની પાણી કરે, મિસા આજ ઘુમરા મારે ન્યા ન્યા. આજ આજ બધાને વારો સીડ્યો.
આજ બધાને વારો છોડે ગયો, આજ બધે ભેરું થઈ ગયું. ચૂલા હમા કરવા વાળા, બેહન પાણી કરાવ્યું, ખામી કરવાન.
જો મિસાઈ અસો લઈ લીધો હાથમાંથી હાકર,
આજ મને માનો વારો છોડે ગયો, ફોન ખુટકાઈ ગયો ને ઠેઠ દસ વાગ્યા સુધી મેં આઠ વાગ્યા ઉઠી હતી, બે કલાક હિસકાવ્યા
હિસકાય રાખેલો ન કાયમ ફોનમાં જોવે કેટલા વાગ્યા એને. આજ ફોન તો તો બંધ, હિસકાય જ રાખી મિસાની.
વીણો એમાં વારો છોડે ગયો.
મિસા તું બાંધી આવી ભીની?
હા કેતા
ન્યા ન્યા બાંધવા જાવી કે જમા બાંધવા જાવી. હાલો તો હું ખીલા વાર નાખા આજ, મારો વાવો સડે ગો ફરિયામાન ખીલામાન.
ગાયો ઘા કાઢી વારે પોદરા તો હું કાઢી ગયો.
એ હા, ત્યાં ગાયોની મગોટાને ભારી નાખી હતી તે ખાય, મલક બધી આવે જોકે એ ત્યાં ખાઈ ગયું થોડીક જ રહ્યું. જોવે એનું કે હજે નાખવા આવી. એ કાલે કાલે હવારી હો. અમાર ભૂરી બિસારી એવા હાલે ને થકતી બહુ, માન માન હાલે એટલું તા.
હાલ
એ તાર પપ્પાથી નથી હાલતી, તારાથી કાંથી હાલે? મિસાની બધું એમાં કરવું જ જોઈએ.
પગું તો
એને એને પગું કામ નથી કરતા બિસારીના,
પાણી તો નાની ના કરીએ, પણ એક ટાણું જરીક બારબર કાઢીએ ને પગું મોકરાય.
પગું જરાક મોકરાય ને હમણાં ને હાલતી જ નથી. મારે આ ટાઢું પડે મૂડ નથી હાલતી.
તો રીંગણા ઉતાર લઈએ. એવું મિસાઈ આવે રીંગણા ઉતારવા. રીંગણા રૂપા અસલ લાગે ઘરના હેતી, મોટા મોટા જાખે ઉતારલા, ઝીણકા નહીં ઉતારા. આજ મારે ફોઈ ફોલે પાંદડી ને રીંગણા પાંદડીનું શાક કરવું. પગલું આવ્યો તો આગળ એને ઘરની પાંદડી ઉતરી જ લીધી. મિસા તું પડી તો કામ થાય માં ફોનને તેની લેવી જ જોઈએ રીંગણાની. હાલે નો ઉપડી, આજ નો ઉપડી ગઈ ચાચા રીંગણા. સાડા બાર જેવું થઈ ગયું, બધા બપોરા કરી લીધા. ભીખુ વચ્ચે આવ્યા ને તો બેરણ ગાતી ત્યાંથી એવી કાર આવે એમ બધા વાલી અહીં ખાઈ લીધું, બધા બપોરા કરી લીધા. હે બસ મિસાલ હોવરાવવાની હે ત્યાં હોવરાવે તા આવે ફોન લઈને. હાલો કરવું ને એવું? હા હાલો. મિસાન આગળ નવરાવે ને હુવરાવે દા. બે વાગ્યા, ગામમાં જઈએ, થોડુંક લુગડાને હીવવા નાખવાના હે તે નાખી આવીએ ને થોડુંક કામ હે તે પતાવી આવીએ. કામ હે મિસા?
સાયકલ સાયકલ મીઠાની
આમાં ફેરવાની મજા આવી જાય.
સીધ જવું
ઘરમાં
ઓય, ઘરમાં લઈ જા. ઓલા ઓલાની હે ને આરવની ઓહરી ઓહરી ફેરવતો હોય ને આવી એટલે ઈ ગાલમાં
સાયકલ ઘરમાં લઈ જાવી. જોવે હે તા કામ હે
બે જા જવા દે. બે જા બે જા.
ઉ એ તો બધી ખબર પડી હે પાછી તા.
ખબર છે બધી પડે બાકી.
એ બે જા.
હે બે જા
હા, એથી પગ, હા, જવા દે. પકડ પકડ પકડ.
યા ફરે માતા કે હિમાની તારવની સાયકલ.
આ જે ઓલો લાગે ને ઓલો આપતો હોય ને દેખે ને
કામ હે મિસા?
હે તો જોવી
જોવે તી
જોવે.
હાલ કપટ, હાલ ધક્કો મારો.
પકડ.
એટલે પકડ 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 હેન્ડલ. એ ભાગી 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 પટકાન.
કઈ ભેગો ધ્રારથી ધ્રારથી કરો.
હેન્ડલ કપડ, આ કપડ. હા, વાયર વાયર. હા,
આ કોણ આવા દે, આવા દે, આવા દે. એ આવી મીઠાની ગાડી આવી.
એ કપડ ભટકાય તો જ કપડે.
દબાવતા
એ ગઈ ગઈ ગઈ.
ના, ફોન નથી થાય.
એ વહી ગયું લે.
લાગે વાગે.
જો કી વાગે?
બસ બધું
તો સારું
માં તમારા હાટુ ફોન લેવા.
ભારે કામ થયું. હું તો એવો જ છે.
ઈ બંધ થઈ ગયા.
ઈ બંધ થેગા.
ઓયમાં તો તમારે આમાં તો નવે પછી નવે હતી બધી.
નવે હરથી શીખવું જોઈએ બધું.
ઓલામાં તો આવડતું ફોન કરતી તમરે લાગ્યો તારે મામા ને અટાણે.
હા, જવા દે, જવા દે, ઓલી ગાડી પાસે જવા દે, ગાડી પાસે જવા દે.
એક એક બે હજાર ત્રેવીસ
હમ.
હે લેતી આય જૂનો ફોન કે સિમ ચડાવી દઈએ.
વીર ભેણા આવે તો મિસા સાંભળી જાય. આજ વીરની હાલન આવવું પડ્યું. દાલ તું દેખાડે ઈ. આંગળી બગાન કે હું વીર કે હું તેડા હતા કે હું સીધ લેન ખેસમાં એની. હા, જોઈ તું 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 એની ખેસમાં. હા, તું સાયકલ દેખાડે ઈ.
જો પેલે પેલે કર દે ગો સિબલી સીબુડી.
કામ
જો.
કામ હે
કવા હે આવડે તને એકતા
ઈ આવડે.
બે હેડ
ડોક્ટર દીકો ઉતારે ઠુમાં
આ છે આ દબાવવાનું.
હા, આ આ ફૂદડી.
આ એ ફુદડી કે ભૂલે જવાની.
ભેખું ભેખવાડે માર બોઈની મોબાઈલમાં.
ધક્કો માર.
કાપવાની સાપ દબાવો.
આ
હા, પછી ઓલી ઉપર દબાવો, હા ખુલે.
એની
નંબર આથી આવી જાય.
આથી આથી ન આવે.
હા, ના
એ ધક્કો મારવા હે ગયે.
આ લેન્ડો લાઈ
આ કઈ આઈને
હજે કાં વડાવતા આવડે?
મોટા કરવા.
અહીં જો આવે ને અહીં કરી.
મોટા નહીં, હું તો એને.
અચ્છા ને જા મીસા હાટું સાયકલ લેવા. પછી જો વીર હાટું એની સાયકલની સીટું તૂટાઈ ગયું હતું ને તે એ લેવા. આજ ખર્ચો કરાવ નાખ્યો હામટો. હા,
કાં હોય વે
એને ખબર હે કે સીટું હોય.
ખબર હે તને કીધું તને
હા,
વે
એમાં દીકરો બે ટાઈમ ને જો એટલે ફોડે લીર.
મને આ ફોડવા આવ્યા ગમે દુનિયાના.
ભેખો વેરને સાયકલમાં સેટ ફેટ કરે, વેરનો તો હરખ હમાતો નથી કાંઈ. અહીં જતા આમાં રોકી હમણાં એવા થયો ને તે બધું કાપે નાખે. વીરની વીરની સીટે કાપે નાખી, બે હેટું કાપે નાખ્યું. કાં વીર લેતા ઓલી
વાલી ભાઈ ઘરની ગોહરી ઘરમાં
એ કાં હે?
જો પછી વીર આમાં જુગાડ કર્યો. પછી આજે એમ ગામમાં ગાતા હતી, લેતા આવ્યા વીર હાટું સીટું સાયકલની, એક નવી નાની બે લઈને આવ્યા.
માહી માહી ગીધા કહેવાય મેં.
હા હા, એ તો બાપાને ખબર પડે માં, તું એમાં નો કહેતો.
હા
હાથ લે લે, હાથ લે લે.
માહી માહી
સાયકલમાં સીટ ફિટ થઈ ગઈ, એ હવાનું કામકાજ હાલે ભરવાનું. બેઉટારે ફાટી ન જાય, ધ્યાન રાખજો.
તો નવું
તો નવું સીટે નવી, ટાયરે નવું.
જ્યાં એક રકાબી ફોડી ગયો ગુલાબ પીર્યો.
મણી કે મામા મારા એના હાથમાં હે ને એની કે મી હાથમાં ઈ થયું એમાં પડી.
હાલે પેન્ડલ માં
હા, બે બે ના હાથમાંથી ગઈ હેઠેથી.
રોકા બી કરીને ચા પીતા મણી દેતા હતા તે મારા હાથમાં જે નહોતી આવી મણી એણે
પેન્ડલ માં ના ના એ હમું કરે કરે
સાયકલની સર્વિસ હાલે ઓલ ને થાય કમ્પ્લીટ હો.
ગઈ એથી કટકા પરબારા
કોણ તો હેઠે હેરખું કરી લેવું.
કોણ હે માં ફોનમાં?
પૂછ્યા છે
ઓહો,
બહુ વધારે ન નાખે, બસ ઉતરે ઉતરે થાય.
તે લીરી વાર કંઈક હું રકાબી લેતા ભૂલે ગઈ પાછી રકાબી ફોડી.
આ બાબા ઢીલો થઈ.
હું કાલે તાર બાપુ લેતા આવી કેવો.
અરે હું ગઈ તી, મને ઓહાણું તો કે લેવ્યું ને પાછું આ મીસુ સાયકલ લેવા ગયા ને પાછા ભૂલે ગયા. ત્યાં હવે નોહાણ આવ્યું. વેર જાય ટ્યુશનમાં, સાયકલ થઈ ગઈ રેડી.
પપ્પા,
કઈ
અને થોડો કાસા જ રાખો.
હા, પાછળ હે તો હું તને કહેતી હતી.
આગળ નમતી રાખવી.
હા, એની આગળ જ નમતી હાલે ને. લીલું વાટવા જાઉં ગદમમાં જો મોર લાવ્યા તે ગદમની હાવ ખૂંદે નાખી મોર લાવી, આખા ક્યારામાં વ્યાં જાય. હાલો લીલું વાઢેલા બે ત્રણ પૂરા વાઢવા તે વાઢલા. ને આજનો વિડીયો આ સુધી. જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.